નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPICમાં આજે આપણે વાત કરવાની છે હેવાનિયતની, કારણ કે જે પ્રકારે આપણે વાત કરીએ તો અવારનવાર આપણે ચર્ચા કરતા આવ્યા છીએ અને જ્યારે પણ ચર્ચા કરીએ ત્યારે એવી ચર્ચા આપણે અંતમાં કરતા હોઈએ છીએ, કદાચ આપણી આ છેલ્લી ચર્ચા હોય અને આના પછી આવી ઘટના ન બને તેવી આશા આપણે રાખતા હોઈએ છીએ પોલીસ તંત્ર પાસેથી, સરકાર પાસેથી, કે એવું કોઈ દાખલો બેસાડે કે આવા જે હેવાનો છે તેમનામાં એક ડર પેસે. પરંતુ એક બાદ એક જઘન્ય અપરાધોની ઘટનાઓ સામે આવતી હોય છે. દુષ્કર્મની ઘટના ઝઘડિયામાં જે 10 વર્ષની બાળકી સાથે જે કૃત્ય કરવામાં આવ્યું તે આપણે સૌ જાણીએ છીએ. ત્યારબાદથી સતત 12 જેટલા ડૉક્ટરોની નિગરાનીમાં તેની સારવાર ચાલી રહી હતી, પરંતુ ગઈકાલે 2 કાર્ડિયાક અરેસ્ટ તેને આવ્યા અને ત્યારબાદ સાંજના સમયે એ બાળકીએ દમ તોડ્યો. અને ત્યારબાદ સમગ્ર Gujarat ની આપણે વાત કરીએ તો લોકોમાં જે ગુસ્સો છે કે જે ચરમસીમાએ છે, કેવી સજા આપવી કે એક દાખલો બેસે, અન્ય જે આરોપીઓ છે તેમને પણ એક ડર પેસે, પોલીસ તંત્રનો કે પછી કાયદાનો. આ જે આરોપીઓ છે, આ જે લોકો છે, જે હેવાનો છે તેમને કોઈ પણ ડર નથી. અને આમાં આપણે વાત કરીએ તો જે હેવાનિયતની આપણે વાત કરીએ તો જે નિર્ભયા કાંડ થયો તો દિલ્હીની આપણે વાત કરીએ 2012માં, તેના કરતાં પણ જઘન્ય કહી શકાય, કારણ કે માત્ર 10 વર્ષની આ બાળકી હતી, હસતી રમતી આ માસૂમ, અને તેની સાથે જે કૃત્ય કરવામાં આવ્યું છે તે ચોક્કસથી આપણે વાત કરીએ તો ન્યાય ક્યારે મળશે એ જ બાળકી હવે અને એના પરિવારજનો કે જે રાહ જોઈ રહ્યા છે. સાથે જ વાત કરીએ નેતાઓની વાત કરીએ, ત્યાં જે ગામના સરપંચ સુદ્ધાની આપણે વાત કરીએ, સાંસદોની વાત કરીએ, કોઈની પાસે સમય પણ નહોતો, મળવા જવાનો પણ સમય નહોતો અને ન્યાય માગતી રહી. તેનો આત્માનો ચિત્કાર કહેતો રહ્યો કે મને ન્યાય આપો, ન્યાય આપો. જીવતે જીવત તો ન્યાય ન મળ્યો, પરંતુ હવે તેને ન્યાય કેટલી જલ્દી મળશે તે પણ એક સવાલ બન્યો છે. કારણ કે આપણે પોક્સોના જે કેસની વાત કરીએ તો 4000થી વધુ પોક્સો કેસ હજી પણ પેન્ડિંગ છે. ત્યારે આને ફાસ્ટ ટ્રેકમાં લેવામાં આવશે કે નહીં, ત્યારબાદ કેટલા સમયમાં જે આપણે વાત કરીએ તો આરોપીને સજા થશે અને સજા કેવી સજા એ પણ એક ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ લોકો કરી રહ્યા છે કે તેનું આરોપીનું અંગ અંગ કે જે પીડામાં એને કાપે તે પ્રકારની સજા તેને કરવી જોઈએ એવી પણ માંગ કરવામાં આવી છે. ત્યારે હવે શું થાય છે આગળ, કેવી રીતે ન્યાય મળશે તે પણ એક ચોક્કસથી સવાલ બની રહ્યો છે અને તેને જ લઈને આપણે આજે વાત કરવાના છીએ, કારણ કે જનમાનસમાં, આપણા સૌના જનમાનસમાં નિર્ભયા જીવિત છે અને તે ન્યાયની માંગ કરી રહી છે. ત્યારે આ જ મુદ્દા પર ચર્ચા કરીશું આપણે. ચર્ચા સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, સોનલબેન જોશી Advocate અને તેમની સાથે Kajal Trivedi આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર. સ્વાગત છે બંનેનું.
સોનલબેન, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. હવે આમાં જ્યારે પણ આ થાય છે ત્યારે આપણે ચર્ચા કરવા માટે મળતા હોઈએ છીએ, પરંતુ શું આમાં હવે સવાલ કરવો, કારણ કે એકના એક સવાલ આપણે કરતા હોઈએ છીએ કે આ શું બની ગયું છે, આની કેવી રીતે ન્યાય મળશે, પરંતુ ન્યાયની ઝંખના જ કરતા રહીએ છીએ, પરંતુ ન્યાય યોગ્ય રીતે નથી મળતો. સજા ખાસ કરીને આપણે વાત કરીએ તો કેવી સજા હવે આવા આરોપીઓને જલ્દીમાં જલ્દી થવી જોઈએ, પણ આપને શું લાગે છે હવે?
એવું તો કહીશ કે જલ્દી સજા થઈ જશે, કારણ કે આવા જે કેસો હોય છે જે રેરેસ્ટ ઓફ the rare ની શ્રેણીમાં આવતા હોય છે, અને જ્યારે નિર્ભયા જે નો ઇસ્યુ થયા બાદ ત્યારબાદ ઘણા બધા ચેન્જીસ, અમેન્ડમેન્ટ કાયદામાં પણ આવ્યા છે. આખો પાંડેસરાની ઘટના બાદ તરત જ આપણે પોસ્કો નામનો એક આખો અલગ કાયદો પણ બનાવ્યો હતો અને એ કાયદા મુજબ દરેક વસ્તુ આમાં લાગુ પડે છે. આરોપીઓ ઉપર દરેક સેક્શન્સ આમાં લગાવવામાં આવી છે અને અત્યારે હાલ જે રીતે દીકરીનું મૃત્યુ થયું છે અને મને એવું લાગે છે કે વધારેમાં વધારે 3 મહિનામાં આ જે આરોપી છે, જે નરાધમ છે, એને ફાંસીની સજા થઈ જશે એ ચોક્કસપણે હું કહી શકું છું, કારણ કે જ્યુડિશિયરીની અંદર પણ આવ્યા જે સેન્સિટાઇઝ કિસ્સા હોય છે, જેમ આપણે બધા જેમ મીડિયા છે, જેમ લોકો વધારે લાગણીશીલ હોય છે, એમ એવી જ રીતે જે ન્યાયમૂર્તિઓ હોય છે કે જે સરકારી વકીલો હોય છે એ પણ દિવસ રાત જોતા નથી હોતા અને even day to day matter ચલાવવા માટે એ પણ આગળ આવતા હોય છે. એટલે ન્યાય તો તરત મળી જશે, પરંતુ આ ઘટના ન બને એના માટે આપણે હવે કદાચ એવું થઈ ગયું છે કે જે ગલ્ફ કન્ટ્રીઝના જે લો છે એ મુજબ હવે આપણે એવી વસ્તુઓ અહીંયા કરવાની જરૂર છે કે જે સાઉદીમાં છે કે ઈરાન ઈરાકની અંદર છે કે દુબઈની અંદર છે, કે આવી રીતે જો કરવામાં આવે તો જ કદાચ આપણે આને રોકી શકીશું. અને એક આખી ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન હેઠળ કામ કરવું, કેવી રીતે લોકો પોતાના પરિવાર સાથે એમની સેક્સ્યુઅલ જે નીડ્સ છે, એમના જે થોટ છે, આ બધી જ વસ્તુઓ માટેના એક ક્વેશ્ચનર આખા ગવર્મેન્ટે એક આખો એક ડિપાર્ટમેન્ટ અલગ શરૂ કરીને એ કરવો ખૂબ જરૂરી છે. નહીતર આ તો એવું થઈ જશે કે કોઈ પણ સ્ત્રી રસ્તા ઉપર કે કોઈ પણ દીકરી બહાર નહીં નીકળી શકે અને કોઈ પણ પુરુષ ઉપર વિશ્વાસ ન મૂકી શકાય. આ જે ખૂબ જ દર્દનાક ભરી જે ઘટના બની છે, દીકરી એવું કહેતી હતી કે મમ્મી મને બચાવી લો, અને દીકરીને જે પ્રમાણે પીડા થતી હતી અને જે પ્રમાણે એના ઓર્ગન ડેમેજ થયા છે, કદાચ આ વાતથી હું પણ એક સ્ત્રી છું અને આ વાતથી અરેરાટી ઉપજી જાય છે કે આ વ્યક્તિની માનસિકતા કેટલી, એ કુમળું ફૂલ હતી, એનામાં આવું તો કેવી રીતે કરી શકાય કે કોઈ પ્રાઇવેટ પાર્ટમાં સળિયા નાખે છે, આ વ્યક્તિ કેટલે હદે વિકૃત હશે. હું તો એવું માનું કે આને જો મને મોકો આપે તો આ વ્યક્તિનું હું કદાચ એના જેમ 42 ટુકડા જેમ કરવા જોઈએ ને એવા આના 100 ટુકડા કરવા જોઈએ વ્યક્તિના, કે જેથી લોકોમાં એક દાખલો બેસે કે એને ખબર પડવી જોઈએ. અને હું તો એવું કહેવા માંગીશ કે ગવર્મેન્ટ ઇનિશિયેટિવ લે અને ઇઝી મોત આપવાની જરૂર નથી. જેવી રીતે દીકરી તડપી છે, ડોક્ટરો પોતે હેરાન પરેશાન થઈ ગયા છે, એવું એક હિચકારું ક્રૂરતા ભર્યું મોત આ વ્યક્તિને આપવું જોઈએ અને જાહેરમાં આપવું જોઈએ. આખો બધો જ બધા જ મીડિયા બધા સ્ટોપ કરીને ગવર્મેન્ટની ટીવી ઉપર આને ચલાવવું જોઈએ, તો જ આ વસ્તુ આપણે સ્ટોપ કરી શકીશું.
કાજલજી, એ જ વાત આપને કે આ ઘટના તો આ બની છે, આની પહેલાં પણ બની છે, પરંતુ આ માસૂમ માત્ર 10 વર્ષની આ બાળકી અને તેની સાથે જે પ્રકારનું કૃત્ય થયું છે, હવે સજાની વાત છે કે આ પ્રકારના જ્યારે કેસો આવે છે ત્યારે જલ્દીમાં જલ્દી સજા થાય કેવી બદલાવ હવે કરવો પડશે, ખાસ કરીને જે અત્યારે સોનલબેને પણ જણાવ્યું, આપનું શું આમાં મંતવ્ય રહેશે?
આ પહેલા તો તમારા માધ્યમથી આ ખૂબ જ હૃદય દ્રાવક ઘટના છે, કારણ કે 10 વર્ષની દીકરી મારે પણ છે. વિચાર હવે મને 100 જાતના આવી રહ્યા છે કે કેવી રીતે આના ઉપર કંટ્રોલ લાવવો, કે સરકારના ભરોસે બાળકીઓને મૂકી દેવી કે સ્કૂલે જાય છે કે ઘરની બહાર આંગણમાં પ્રાંગણમાં રમે છે, ફ્રેન્ડના ઘરે જાય છે, કોઈ પણ નાની મોટી જગ્યા પર આપણે એમને મૂકતા હોઈએ છે, પ્લે ગ્રાઉન્ડમાં રહે છે, તો વિચાર આવે છે કે એકલા મૂકી શકીએ ખરા? રહી વાત સરકારની, તો આપણે વારે વારે આવા માધ્યમથી, પ્લેટફોર્મથી મળીએ છે, વાતો કરીએ છે અને શું શું કરી શકીએ એવી ચર્ચાઓ પણ થાય છે, પણ ચર્ચા ઉપર શું કામ થાય છે ખરું? કેમ વારે વારે જ્યારે જ્યારે આવા કિસ્સાઓ બને ત્યારે આપણે ત્રણ મહિનામાં, મેડમે કીધું કે 3 મહિનામાં આ કેસનું નિરાકરણ આવી જશે, પણ એ માતા પિતાને તો દીકરી ખોવાનો વારો આવ્યો છે. એ સમાજ જે છે એની અંદરથી એક કુમળી દીકરી જે છે એ જતી રહી છે. આપણને એ વસ્તુ થાય કે જેના પર વીતે એને ખબર પડે તો શું હવે આપણા ઘરે આવા દરવાજા કોઈ ખખડાવે અને આવું કઈ આપણા ઘરે બને એની રાહ જોવાની છે? પ્રિયોએક્ટિવલી આ બધી વસ્તુઓ પર કામ કરવા માટે શું શું કરવું જોઈએ, એના બહુ બધા નિયમો છે, બહુ બધી જગ્યાઓથી આપણે કામ કરી શકીએ, પણ શરૂઆત ક્યાંથી કરશું એને એ શું અમારા જેવા લોકોને કે તમારા જેવા લોકોને એવી છૂટછાટ મળશે કે એ એવા કોઈ એક્શન લઈ શકે? ના, સરકાર છે, કાયદાઓ છે, કાયદાઓમાં બદલાવ છે, તો બદલાવ એ એવા આવો કે જ્યારે પણ કોઈ પણ આવા સ્થિતિમાં હોય ત્યારે સ્ટ્રોંગ ડિસિઝન હોવું જોઈએ, એવી સજા હોવી જોઈએ કે સામેવાળાને બીજાને પણ એવું થાય કે જો ભૂલે ચૂકે પણ આવું કંઈ કર્યું તો સરકાર નહીં છોડે. અને અત્યારે કહું છું કે ફાંસીની સજા પણ ખૂબ જ નાની લાગે આની સામે. એ અસહ્ય, એને જેટલા સળિયા વાગ્યા છે, એ દીકરીને જેટલી પીડા થઈ છે, એને એટલી જ પીડા એને પણ થવી જોઈએ, એને પણ એટલી તકલીફ કરવી જોઈએ, એ પણ તડપી તડપીને મરવો જોઈએ. આને એ દીકરી પર કેવું હૃદય પર પ્રેશર હશે કે એને એટેક આવી ગયો છે, તો તમે વિચાર કરો કે એ શું સહન કરતી હશે, એના માતા પિતા એ સહ્ય, એ દીકરી પીડાતી હશે, કેવી રીતે જોઈ શક્યા હશે? માનવતા મરી પરવારી છે, આપણે તો નેવે મૂકી દીધી છે. ખાલી કઈ કઈને આપણે છૂટી જઈએ છીએ. સમાજ ના લોકો અમે ઓમ શાંતિ લખી દઈશું કે અને બહાર સરકાર જઈને કહું છે અને એને કોઈ ભથ્થા આપી દેશે, પણ દીકરી ખોવાઈ છે, દીકરી જતી રહી છે, દીકરી ગુમાવી દીધી છે. એ ઉપરથી જોવો કે 10 વર્ષની દીકરી જેના જેના ઘરે છે ને, આ આઈ ઓપનર કેસ છે. બધાએ વિચાર કરવો પડે કે હવે આપણી બાળાઓનું, આપણી દીકરીઓનું, આ સમાજની અંદર રહેતી સ્ત્રીઓનું શું? કારણ કે આવા કિસ્સાઓ ખાલી દીકરીઓ માટે નથી, સ્ત્રીઓ સાથે પણ બને છે. પણ 10 વર્ષની દીકરી છે એને કંઈ જ ખબર નથી પડતી, કોઈ એને આ સેક્સ ને આ બધાની સાથે કોઈ લેવા દેવા જ નથી, એને આવી રીતે નોચવાનું કોઈ, મને લાગે છે એની વિકૃત સ્થિતિ સિવાય બીજું કોઈ કારણ ન હોઈ શકે. અને વધતા જતા પોર્ન સાઇટ્સના ઉપયોગ ને એના લીધે થઈને પણ આ બધી વસ્તુ થાય છે. દૂર જે છે, બહારથી જે લોકો આવે છે અહીંયા, એ લોકોની સ્થિતિ પણ કદાચ કઈ આવી જ હોય છે, એટલા માટે એને આવી દીકરીઓનો શિકાર થાય છે. તો હું આ બધામાંથી એક જ વસ્તુ કહીશ કે કોઈ પણ સજા તમે બનાવો, કાયદાઓ બનાવો, કંઈ પણ કરો, પણ એનું સ્ટ્રોંગ રીતે પાલન થાય, કોઈ પણ આમાંથી છટકી ન શકે, કોઈને પણ જે આવા ગુના કરે છે એ આમાંથી નીકળી ન શકે, તેને એવી રજૂઆતો થવી જોઈએ, એવા કેસ જે છે સ્ટ્રોંગ બનવા જોઈએ, એવા કાયદાઓ સ્ટ્રોંગ બનવા જોઈએ અને સજાઓ એવી મળવી જોઈએ કે બીજા લોકો વિચારે ને એને તો પણ કહું છે ને એનું કાળજું કંપી જાય કે વિચાર માત્રથી પણ જો એ ન કરી શકે તો જો એવી સજા આવે તો શું થાય. આ લોકોને કાળા પાણીની સજા આપો ને તો પણ ઓછું છે, અને હું તો કહું છું એસિડ ફેંકો ને તો પણ ઓછું જ છે. એટલે હું આની અંદર ખાલી વાતો કરવા વાળી.
જી ચોક્કસથી આવો જ ગુસ્સો સમગ્ર અત્યારે Gujarat વાસીઓમાં, દેશવાસીઓમાં પણ હાલ જોવા મળી રહ્યો છે, કારણ કે કેવી સ્થિતિ હશે એ બાળકીની, કારણ કે 12થી વધુ ડૉક્ટરો કે જે તેની સારવાર કરી રહ્યા હતા છતાં પણ એ બાળકી આપણી વચ્ચે નથી રહી, એટલે એ જે વિકૃત જે હેવાન છે તેને કેવી હાલત કરી હશે બાળકીની. સોનલબેન, હવે જે વાત કરીએ તો આ ઘટના જ્યારે આવી હતી 16 તારીખ આસપાસ જે ઘટના જ્યારે સામે આવી હતી ત્યારે એક વાત સામે આવી હતી કે આરોપીએ પહેલાં પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હતું બાળકી સાથે, પરંતુ ત્યારે મા બાપે કોઈ ફરિયાદ નહોતી કરી. ત્યારે આઈ ઓપનર ચોક્કસથી આ કેસ છે, પરંતુ મા બાપ માટે પણ આ એક કંઈક શીખવાડી જનાર આ કેસ છે કે જ્યારે પણ આવી ઘટના નાનામાં નાની પણ બને છે તો આપ પોલીસને જાણ કરો, જેથી આવી મોટી ઘટના પછી જોવી ન પડે.
પહેલી વાત તો એ છે કે આવા કેટલાય કિસ્સા બનતા હશે તમારી આજુબાજુમાં અને કદાચ નહીં કહેતા હોય, અને જે આટલી બધી હિંમત વધતી હોય છે જે આરોપીઓનું એનું કારણ જ એ છે.
હમ
ખાસ કરીને જે અંતરિયાળ ગામો છે એની અંદર એકવાર છેડતી કરી હોય, કીધું હોય, વોર્નિંગ આપીને છોડી દીધો હોય કે ભાઈ તું દૂર રહેજે, પણ એવું નથી સમજતા કે તમે એની હિંમત વધારો છો.
હમ
એને એકવાર એવું લાગે કે હવે મારી ઇજ્જત તો ગઈ જ છે, ભલે એને બીજી વાર કરીશ તો બીજો બી વોર્નિંગ જ આપવાનું છે, ત્રીજો બી વોર્નિંગ જ આપવાનું છે.
એ દીકરીએ પહેલી વાર દીકરી સાથે થયું છે એ વખતે પગલાં લીધા હોત તો આજે આ દીકરી જીવતી હોત. એના માટે હું તો એવું માનું કે એના મા બાપને બી સહ આરોપીમાં લેવા જોઈએ, કારણ કે પોતે મા બાપે જન્મ આપ્યો, જન્મ આપ્યા બાદ જ્યારે સગીર બાળક છે એની માલિકી જે જોવા જઈએ તો એ પેરેન્ટ્સની આવતી હોય છે, અને જો પેરેન્ટ્સ જો આવી વસ્તુ છુપાવતા હોય તો એ પેરેન્ટ્સ પણ એટલા જ સહ આરોપી છે, એમના વિરુદ્ધમાં પણ પગલાં ગવર્મેન્ટ તરફથી લેવાવા જોઈએ અને એ લોકોને પણ સજા થવી જોઈએ કે કેવી રીતે ઘટના, આવડી મોટી ઘટના કે જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે એની ઘટના એમને છુપાવી. સો આ વ્યક્તિઓ પણ એટલા જ જવાબદાર છે જે દીકરી સાથે આટલું હિચકારું કૃત્ય બન્યું, આટલી બર્બરતા થઈ, એ બધામાં ક્યાંક ને ક્યાંક એમની પોતાની બેપરવાહી અને આના માટેની સેક્શનો કાયદામાં છે, આઈપીસીમાં પણ હતી અને ભારતીય દંડ સંહિતામાં અને ભારતીય નવી જે આવી છે જે ભારતીય ન્યાય સંહિતા જે નવો કાયદો આવ્યો છે એમાં પણ આ વસ્તુઓ છે. એટલે એવું નથી કે નથી, અને આ વસ્તુનો ઉપયોગ કરીને સહ આરોપી તરીકે એ લોકોને જોડવા જોઈએ. કામ કરવામાં આવશે તો જ મા બાપ લોકો પણ સમજશે. અત્યારે પણ કેટલા બધા બાળ લગ્નો થાય છે, ક્યાંક ને ક્યાંક કહેવાતા સમાજો બોલતા નથી હોતા, અને આ જે ઘટના બની છે એની અંદર જેટલા લોકોને આ વસ્તુની જાણ હોય એ લોકોને બોલાવવા જોઈએ. ક્યારે ને ક્યારે પોતાની દીકરી જે છે એની સાથે કોઈ ઘટના બને છે એના માટે અવાજ ઉઠાવો, કારણ કે કોકની દીકરી આજે આ વસ્તુ એમની સાથે થયું છે રિપીટેડ, કે એમને અવાજ ના ઉઠાવ્યો તો ફરી એને કર્યું ને દીકરી મરી ગઈ, નહીતર કોઈ બીજી દીકરી પકડી હોત અને એની ઉપર એને આ અત્યાચાર ગુજાર્યો હોત. તો તમે પહેલા પોતે તમારી કોઈ પણ સાથે ખરાબ કૃત્ય થાય છે તો એના માટે લડવાનું પસંદ કરો. ગવર્મેન્ટે આખા ઇનિશિયેટિવ લીધેલા છે અને ખાસ કરીને એક નવી આખી ગાઈડલાઈનની વારંવાર હું વાત કરતી હોઉં છું કે જેટલા લોકો પરપ્રાંતિયો અહીંયા આવે છે એ રેગ્યુલર ઘરે જાય છે કે નહીં, એમના શારીરિક સંબંધો પૂરા થાય છે કે નહીં. અને જો કદાચ મને એવું લાગે છે, હું કદાચ બહુ બોલ્ડ સ્ટેટમેન્ટ તમારા દ્વારા આપી રહી છું, પરંતુ હું એવું કહેવા માંગીશ કે અગર મારી નાની દીકરીઓ ઉપર રેપ થતો હોય ને એના કરતા તો પ્રોસ્ટિટ્યુશનને લીગલાઇઝેશનમાં પરિવર્તિત કરી દે કે પર્ટિક્યુલર એરિયાની અંદર આવી રીતે જેમ જગ્યા છે એ પ્રમાણે ચાલશે. કારણ કે હું નથી ઈચ્છતી કે મારી નાની બાળકીઓને ક્યાંક ને ક્યાંક ભોગ બનાવે. શારીરિક આવેગો છે એને કંટ્રોલ ન કરતા પોતાની ઈચ્છાઓ અને વાસનાની ભૂખ માટે એ જે નાના બાળકીઓને જે શિકાર બનાવે છે એના કરતા જે આવા એક સુરતમાં પણ એક આવો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ત્યાં આગળ આ ચાલે છે, એક ડિબેટમાં જ એક બેન હતા અને એમને કીધેલું કે એવું એક જગ્યા ઓપન કરેલી છે અને આવી રીતે અહીંયા પણ આ વસ્તુ કરવી જોઈએ. અગર જ્યાં પણ લાગતું હોય કે જ્યાં પરપ્રાંતિયો હોય પેડ સેક્સ અવેલેબલ કરવું એવું હું માનું છું કે એ બહુ જરૂરી થઈ ગયું છે, કારણ કે રેપના ગુનાઓ દિવસે ને દિવસે વધતા જાય છે અને આવી બર્બરતા થઈ રહી છે તો એ યોગ્ય નથી. જે પણ લોકો બિલ્ડિંગ નવી અત્યારે ખૂબ જ કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, બિલ્ડિંગ સાઇટ્સ પર કામ થઈ રહ્યું છે, તો બિલ્ડરને પણ આ બાબતે અવેર કરવું, એ લોકોનું સાયકોલોજીકલી એનાલિસિસ કરાવવું, એમની સેક્સ્યુઅલ નીડ્સ એ કેવી રીતે પૂરી કરે છે, શું કરે છે, એના માટેની એક ગાઈડલાઈન પસાર કરવી, એ લોકો પાસેથી જાણવું, એ લોકો પાસેથી દરેક ડેટા લેવો, આજુબાજુમાં એ લોકો કઈ કઈ જગ્યાએ જાય છે, એ લોકોનું મોનિટરિંગ રાખવું, આ બધી વસ્તુઓ ખૂબ જરૂરી છે. જો એમ બિહેવિયર એનાલિસિસ કરવું તો આપણે કદાચ આપણે રેપના ગુના અટકાવી શકીશું. તો અધરવાઇઝ એવું થશે કે તમે ઘરમાં રહેશો, તમે કોઈની પર વિશ્વાસ જ નહીં કરી શકો, કોઈને ઘરમાં શું નહીં આવવા દો, કાકા, મામા, બાપા, ઇવન ફાધર ઉપર બી પોતે રેપ કરે છે તો પછી માએ ક્યાં જવું? પોતાના ભાઈ ઉપર ભરોસો ન મૂકી શકે, પોતાના પિતા પર ના, તો દીકરી તો પછી એવું જ કહેવાય કે અગલે જન્મ મુજે બિટિયા ન કીજો, મારે આમાં અવતરવું જ નથી, મારે આ દુનિયામાં આવવું જ નથી. જો અમારી સાથે જો આવું થવાનું હોય અને આવી જ ઘટનાઓ બનતી રહેવાની હોય તો પછી આ ખોટું છે અને આની પર એક્શન્સ લેવા જોઈએ. બહુ સેન્સિટાઈઝ થઈને એક ઘટનાને ખાલી માત્ર કેસની તરહ ન જોતા, આ ઘટના કેમ બની, શું હતું, કેવી રીતે બની, એક આઈ ઓપનર તરીકે. અને હું એવું માનીશ કે છોકરીના મા બાપ ઉપર હું પોતે કેસ નોંધાવવા તૈયાર છું. અગર એમને પોતે દીકરીના મા બાપ થઈને જે જવાબદારી નથી નિભાઈ કે એકવાર રેપ થયો અને છતાં પણ એમને છુપાવ્યું, તો આ એટલા પણ એ પોતે પણ એટલા જ કસૂરવાર છે કે વ્યક્તિના મનોબળને એમને મજબૂત કર્યું. સામાજિક રીતે કોઈ વ્યક્તિ મર્ડર કરી નાખે છે અને એના ભાઈ, ભાભી કે કોઈ વ્યક્તિ છુપાવે છે તો એ લોકોને સહ આરોપીમાં મર્ડરના ગુનામાં જો જોઈન્ટ કરવામાં આવતા હોય તો આ ગુનામાં કેમ નહીં, એમને આટલી સત્ય હકીકત કેમ છુપાવી અને શેના માટે દીકરીને ક્યાંક ને ક્યાંક એ છુપાવવાના કારણે દીકરી અત્યારે મોતના મુખમાં ધકેલાઈ ગઈ અને એની સાથે આ બર્બરતા થઈ. એટલે મને એવું લાગે છે કે ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈને એ લોકોની ઉપર પણ એક્શન લેવા જોઈએ અને કરવા જોઈએ, એ ખૂબ જરૂરી છે.
મા બાપની તો વાત કરી, એની સાથે તંત્રની આપણે વાત કરીએ, નેતાઓ, સાંસદો, આની સિવાય જો સરપંચની પણ વાત કરીએ, જ્યાં રહેતા હતા ત્યાં તેમને સમય સુદ્ધા નહોતો. 8 દિવસ સુધી બાળકી ત્યાં હોસ્પિટલમાં રહી, પરંતુ મળવા જવાનો તેમના પાસે કોઈ સમય નહોતો. એટલે એ પણ ક્યાંક ને ક્યાંક લોકોના અત્યારે ગુસ્સો સામે આવી રહ્યો છે. એને લઈને પણ આપની દ્રષ્ટિએ વાંક કોનો કોનો છે? અત્યારે આ સ્થિતિ આવી છે, એક બાદ એક આવી ઘટનાઓ બની રહી છે, તેમાં સ્થિતિ માટે જવાબદાર કોણ છે આપની દ્રષ્ટિએ?
સમાજની અંદર આપણે રહીએ છીએ એટલે બધાની નજર અને નજરિયો બંને અલગ અલગ હોઈ શકે એવું હું માનું છું. પણ જ્યારે કોઈ પણ દીકરી, કોઈ પણ પરિવારની વાત આવતી હોય ત્યારે આપણો આપણો નજરિયો જે છે એ બદલવો ન જોઈએ અને એક જ રાખવો જોઈએ. તમે અહીંયા જાણવા મળે કે ભાઈ સરપંચ પોતે હજી 8 દિવસ સુધી નથી ગયા. જો એમના જ પરિવારનું કોઈ આવું કઈ હોત ને તો ત્યાંની પોલીસ, ત્યાંનું પ્રશાસન દોડતું ભાગતું હોત. આપણને ખબર છે, કારણ કે નાનું માણસ છે, ગરીબ માણસ છે, એની કોઈ વગ નથી. જો તમે વગ વાળા હોય તો ફરક પડે છે, જો તમે વગ વાળા નથી તો ફરક નથી પડતો. પણ એ ભૂલી જાય છે, એ સરપંચ ભૂલી જાય, ધારાસભ્ય ભૂલી જાય, સાંસદ ભૂલી જાય છે કે તમને ત્યાં સુધી સીટ પર બેસાડવા માટે આજ આમ આદમી લોકો વોટ આપે છે. એટલે જયારે આપણે વોટિંગ કરતા હોય અને જયારે આપણે આપણો માણસ પસંદ કરતા હોય કે જે આપણા વતી બોલશે કે મદદ કરશે, હે ને, એના માટે પણ જયારે આપણે ચૂંટણીમાં આવે અને ત્યારે મત આપવા જઈએ છે ત્યારે કહું છે ને, ઘેટા બકરાની જેમ ના જઈએ અને વિચારીને જઈએ તો વધારે સારું પડે. તો કદાચ આ જે બન્યું છે ત્યારે જો બીજા કોઈ સારા સરપંચ હોત અથવા સમજદાર સરપંચ હોત અથવા તો આ માણસમાં એટલી સમજદારી હોત તો એ અત્યારે બાળકના પડખે, એના પરિવારના પડખે ઊભું હોત. કારણ કે આપણા સમાજનો એક નેચર રહ્યો છે કે બળાત્કાર પછી પણ એક બળાત્કાર થાય છે. હજી એ દીકરીના મા બાપનો એક બળાત્કાર તો હજી બાકી જ છે, કારણ કે હજી લોકો એને પૂછશે કે ભાઈ કેવી રીતે બન્યું હતું ને શું બન્યું હતું ને કે શું થયું હતું. પણ જયારે જાણવા મળે છે કે એ દીકરીના મા બાપે પણ આ એક વાત છુપાવી છે, તો સૌથી મોટી વાત છે કે સૌથી મોટો ગુનો તો એ જ છે કે તમે છુપાવ્યું છે, એ પણ તમારી દીકરી સાથે જે બીના બની છે એ છુપાવી છે. તમને એવું લાગે છે કે આ સમાજ તમને કઈ આપી જશે કે કઈ ચૂકવી જશે, તો એવું કઈ હોતું નથી. જ્યારે જ્યારે પણ આપણી સામે આપણા લોકો માટે, આપણા પરિવાર માટે લડવાની વાત આવે તો આપણે આપણો અવાજ બુલંદ કરવો જ જોઈએ, લોકો સુધી પહોંચાડવો જ જોઈએ, પોલીસ સુધી જવું જ જોઈએ, કામ કરવું જ જોઈએ અને લડત માટે પણ તૈયાર રહેવું જોઈએ. પણ લોકો શું કહેશે એની વાતમાં એ વિચારને મગજમાં રાખીને એના મા બાપે આ દીકરી જોડે પહેલી વખત ઘટના થઈ ત્યારે જ પોલીસ સ્ટેશન સુધી નથી ગયા, અને પછી બીજી વખત એ વ્યક્તિએ આ હિંમત કરી અને દીકરી મોતને ઘાટ ઉતરી ગઈ. તો આની અંદર સૌથી મોટો મતલબ એ માણસને મોકો આપ્યો છે આપણે જ લોકોએ. તો મારું સખતપણે માનવું છે, મને સોનલબેનની જેમ બધા જ કાયદાઓ વિશે એટલું બધું નોલેજ નથી, પોક્સો સિવાય ને બીજા બધા કાયદાઓ સિવાય મને વધારે નોલેજ નથી પડતું, પણ હા મને એટલી ખબર પડે છે કે જો હું બોલી જ નથી અને પછી જો મારી જોડે કોઈ તકલીફ આવે જ છે કે તો હું જ એની ગુનેગાર છું, બીજું કોઈ ગુનેગાર જ નથી. તો એના મા બાપ સૌથી મોટા જે છે એ ગુનેગાર છે. અને આ આઈ ઓપનર કેસ છે, બધા જ માતા પિતાઓ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે જ્યારે તમારું બાળક તમને આવીને કહે છે એની પર્સનલ વાતો, નિજી વાત કે જે એમને તકલીફ થાય છે, કોઈએ કંઈ કીધું છે, કોઈએ કોઈ અડપલા કર્યા છે, કોઈએ કઈ વસ્તુ એમણે આપી છે અથવા તો આવી કોઈ પણ ઘટનાઓ બને છે, એને નકારી કાઢતા સિરિયસ not પર લેવી અને આવું ક્યારે ક્યારે બન્યું છે એની ચકાસ કરી, નોંધણી કરી અને વિચાર કરીને એના ઉપર પગલા પણ લેવા જોઈએ. કારણ કે આપણું કામ ફક્ત બાળકનો જન્મ આપીને ઉછેરવાનું નથી, એની સાથે એની સિક્યુરિટી, એની સેફટી, એની જવાબદારી, એની માનસિક સ્થિતિને જાળવી રાખવાની પણ છે. ખાલી બાળકને જન્મ આપવાથી આપણી અને બાળકને ખાઈ પીને 20 વર્ષનું કરીને પરણાઈ દેવાથી આપણી જવાબદારીઓ પૂરી નથી થઈ જતી. એની માનસિક સ્થિતિ પણ એટલી જ સરસ અને રહે એવી પણ આપણી જવાબદારી છે. એટલે હું સાથે સાથે એવું કહીશ કે એના મા બાપનો પણ પૂરો વાંક છે.
જાણતા અજાણતા આ વસ્તુ બની હશે, એમણે વસ્તુ છુપાઈ છે, પણ આ ખોટું છે. અને તમારા માધ્યમથી હું બધા જ મા બાપને કહીશ કે જો કદાચ ક્યારેક આવું કંઈ બને છે તો આપણી દીકરાઓની, દીકરી હોય કે દીકરો હોય, કોઈ પણ વાતને ઇગ્નોર ના કરશો, એને સાંભળજો, એને સમજજો અને પછી વિચારજો કે તમારે તમારા બાળકો માટે શું કરવાનું છે.
સૌ માટે આ એક જે કિસ્સો છે, લાલબત્તી સમાન કિસ્સો છે, આમાંથી આપણે સૌએ કંઈક ને કંઈક શીખવાની જરૂર છે. સાથે ન્યાયની આપણે વાત કરીએ સોનલબેન, અત્યારે જે પોક્સોની આપણે વાત કરીએ તો તેમાં 4300 જેટલા કેસ હજી પણ પેન્ડિંગ છે, આમાં જે નોંધાયેલા છે, અને તેમાં પણ આ એક કેસ છે. એના કેસ હજી કેમ આટલા સુધી સમય સુધી પેન્ડિંગ રહ્યા છે અને અત્યારે જે આ કેસ નોંધાયો છે, આપણે જણાવ્યું કે 3 મહિનામાં કદાચ આનું આવી જશે, જે પણ સજા તે થઈ જશે, ત્યારબાદ આ કેસ કઈ રીતે આગળ વધી શકે છે?
જો પહેલા એવું હતું, જ્યારે પાંડેસરાની ઘટના બની ને ત્યાં સુધી એવું હતું કે રાષ્ટ્રપતિને દયાની અરજી કરી શકતા હતા. અત્યારે એવું ચેન્જીસ કરવામાં આવ્યા છે કે જ્યારે આવી કોઈ ઘટના બની હોય કે જ્યાં 16 વર્ષની નાની દીકરી હોય અથવા તો 12 વર્ષની નાની દીકરી હોય અને પોસ્કો લાગ્યો હોય, તો એ લોકો રાષ્ટ્રપતિને દયાની અરજી પોતાના જ્યારે ફાંસીની સજા થઈ હોય તેના માટે કરી ન શકે. એ ચેન્જીસ બધા ડિબેટમાં કરતા લોકો સુધી વાત પહોંચી અને આનો એક ચેન્જ આવ્યો હતો. અને એ વખતે I think રાષ્ટ્રપતિ આપણા વેંકૈયા નાયડુજી હતા અને એ વખતનું ડિસિઝન આપણે કરાવડાવેલું. હવે વાત રહી કે જે સજાની વાત કરીએ છીએ અથવા તો કેસોની વાત કરીએ છીએ, તો એટલા બધા કેસો છે, ડે ટુ ડે ચાલે છે. કેટલા આરોપીઓ તપાસવાના હોય છે, ખાસ કરીને જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સ હોય એ લોકોની બદલી થઈ ગઈ હોય છે, એ લોકોને પણ તપાસવાના હોય છે, પંચનામા કર્યા હોય એ લોકોને હોય છે, એટલે કઈ બહુ બહોળી સંખ્યામાં લોકોને તપાસવાના હોય છે. પરંતુ સાથે એ પણ થાય છે કે જ્યારે આવી કોઈ ઘટના બની હોય તો એને ફટાફટ તમે 3 મહિનામાં પૂરી કરી દો છો, તો અન્ય કેસો પણ 3 મહિનાની અંદર પૂરા થવા જોઈએ, એવું મારું પણ માનવું છે. કારણ કે અગર આટલા બધા કેસો પેન્ડિંગ છે તો પછી એના માટે કામ કરવું છે. અને કદાચ હું જેટલા પણ પહેલી ગવર્મેન્ટની એટલે ફેવર કરીશ કે જેટલા પણ સરકારી વકીલો છે, એ પોસ્કોના જેટલા પણ સરકારી વકીલ છે એટલા બધા સેન્સિટાઈઝ છે. રાત દિવસ એ લોકો સવારે 9-10 વાગ્યાથી કામ લાગતા હોય છે, રાતે 7-8 વાગ્યા સુધી કામ કરતા હોય છે. એ પણ એવું ઈચ્છતા હોય છે કે જ્યારે બધા હોસ્ટાઇલ થઈ જતા હોય, ઇવન ફરિયાદીઓ હોસ્ટાઇલ થઈ જતા હોય, ફરિયાદી એટલે છોકરીના મા બાપો જ્યારે ના પાડતા હોય કે ના, તો પણ એ સુઓ મોટો લઈ અને ઇવન ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાથે વાત કરીને એવા પણ ઘટનાઓ મેં જોઈ છે અને એવા રોજ આપણે ચુકાદા જોતા હોઈએ છીએ અમે લોકો, કારણ કે હું બી બિંગ સોશિયલ એક્ટિવિસ્ટ બહુ માઇન્યુટલી આ લોકોના સાથે ટચમાં હોઈએ છીએ અને એ લોકો એટલું બધું સરસ કામ કરતા હોય છે કે સજા અપાય જ એ છુટકારો મેળવતા હોય છે કોઈની પણ. કારણ કે જ્યારે કોઈ ઘટના બની ગઈ, કોઈ દીકરી મરી ગઈ, પાછળથી પૈસાની લેવડ દેવડ થતી હોય, એમને એમ થાય કે હવે દીકરી મરી ગઈ છે, આ છોકરો જીવશે તો શું થવાનું છે, એના મા બાપ કગરતા હોય કે મારો એકનો એક દીકરો હતો, ભૂલ થઈ ગઈ. આ બધી બાબતોમાં સમાધાનકારી વલણ ન હોવું જોઈએ. આ બધા નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક જે હોસ્ટાઇલ થાય છે, જે આવનારા સમયની અંદર આ જે હોસ્ટાઇલ થાય છે એ પણ એમાં પણ ચેન્જીસ આવવો જોઈએ. થોડા કાયદા હજી કડક કરવાની જરૂર છે આવી ઘટનાઓની અંદર, કારણ કે એ વખતે અત્યારે કદાચ નવાઈ લાગે, એફઆઈઆર વખતે, નિવેદનો વખતે પોલીસ સ્ટેશનમાં પણ રેકોર્ડિંગ શરૂ થઈ ગયું છે. પહેલા આવું ક્યારે જોવા નહોતું મળતું. ઇવન ઇન કેમેરા મેટર ચાલતી હોય છે, એમાં ઇન કેમેરા મેટરની અંદર પણ રેકોર્ડિંગ થતું હોય છે, જ્યારે 164નું કોઈ પણ પીડિતાનું નિવેદન લેવામાં આવતું હોય છે. એટલે ઘણા બધા ચેન્જીસ થઈ રહ્યા છે, પણ ઘણું બધું કરવાની જરૂર છે. અને હજી જે તમે કીધું કે 4000 કેસો પેન્ડિંગ છે, એને આ જ રીતે એટલી જ સેન્સિટાઇઝેશનની એટલું જ ઇમ્પોર્ટન્સ આપીને વહેલા વહેલી તકે પૂરા કરવા જોઈએ. અને મેં પહેલા પણ કીધું છે, 120 દિવસમાં સુપ્રીમ કોર્ટ સુધી જે બી અપીલો કરવી એ કરો, નહીંતર ફાંસીના માચડે ચડી જાઓ. અને હવે એક ગઈને માનવ અધિકાર પંચના બધાને સાઈડ પર મૂકી દેવા જોઈએ. આવા બધા કિસ્સાની અંદર એમનો જે બી ઝંડો લઈને આવતા હોય એમને કહો તમારો ઝંડો તમારી પાસે રાખો. આવી કોઈ ઘટના બનતી હોય અને કોઈ રિહેબિલિટેશનમાં અમારા પ્રજાના પૈસા એમને રાખવાની જરૂર નથી. આતંકવાદીઓ હોય, જે લોકોની ઉપર મકોકા લગાવવામાં આવ્યો, આ બધા લોકોને ફાંસીની સજા થવી જોઈએ.
ફાંસીની સજા અને એ પણ ક્યાંક ને ક્યાંક ઊંચી, જે પ્રકારે આપણે અત્યાર સુધી ચર્ચા કરી અને તમામ જે લોકો છે તેમનામાં પણ એક ગુસ્સો છે, એક આક્રોશ છે કે જેટલી પીડા એ બાળકીને મળી છે એના કરતાં પણ વધારે પીડા એને થાય એ પ્રકારની સજા કરવામાં આવે. પરંતુ હવે આગળ જે પ્રકારે આ કેસ કઈ રીતે આગળ જાય છે અને કેટલી ઝડપીમાં ઝડપી સજા તેને થાય છે તે પણ મહત્ત્વનું છે, કારણ કે જનમાનસમાં, આપણા સૌના જનમાનસમાં હજી પણ એ નિર્ભયા અવાજ લગાવી રહી છે, ગુહાર લગાવી રહી છે કે મને ન્યાય આપો. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા Kajal Trivedi અને સાથે જ સોનલબેન જોશી, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, HOT TOPICમાં હાલ બસ આટલું જ.
Thank you.
ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.